માન બ્રેક લાગી.
એટલે શું છે?
કેનું છે?
શું છે લઈ?
તું તો લઈ ગયા, હજી એક છે.
આ લાઈટ વગરના આંધળા રસ્તો બતાવે એના જેવું છે આ.
રામ રામ દૈરાનજી, દ્વારકાથી સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દાયરો, બધું મજામાં? તો ભાઈ અત્યારે તમને ઉપલેટાથી સવારમાં તો ગયો તો ઉપલેટાથી હજી હાલ્યો આવું છું. અને હવે અત્યારે બધા ભાઈ દોસ્તારો જાય છે મઢડા રખડવા. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની છે. ને બધા હરખે હરખા જ ભેગા છે એટલે જમાવટ જ થવાની છે, આજ તો ખેલા જ કરવાના છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે અને આખો વ્લોગ જોજો, જમાવટ જ આવવાની છે આજ. તો જઈએ છીએ મઢડા અમે બધા ભેગા થઈને ટુ વ્હીલર લઈને.
હાલો ભાઈ, ભૂગુ આવ્યા મઢડા. અમારે આવે છે વાહે હજી ગેંગ આખી. હા, કઈમાં હાલો ભાઈ, આવી ગયા બે લઠ્ઠા. એને મને આની મને યાદ દેવરાયું ભાઈ.
હાલો આપણે જાય છીએ મઢડા. આ બધા દોસ્તારો ભેગા, રુદ્રભાઈ આપણા વયસમાં બેઠા, શરમાય છે થોડોક. આપણે કદાચ એને કેમ નહીં આવડું જાતા હોય ક્યાંય જોવા બોવા, એને મજા નથી આવતી. આપણે વિકેભાઈ ને આવે વાહ.
આ ભાઈ ટાયરું ચેક કરે જાણે કેમ ખટારો હોય.
શું થયું? માન બ્રેક લાગી.
એટલે શું છે?
કેનું છે?
શું છે લઈ?
તું તો લઈ ગયા, હજી એક છે.
ક્યાં શું છે ઈ?
ક્યાં બચ્ચું બચાવ્યું છે?
ક્યાં?
આ ભાઈ બચ્ચું બચાવ્યું છે.
વાહ દોસ્ત, હું તો કોઈ ટાયર ચેક કરે હેઠો બેહીને.
છે હું ઈ તો ખબર નથી.
શેનું બસું છે લઈ?
શેનું છે?
શું છે લા? આ કેમ ઝાખું થઈ ગયું?
આગા ભાગે.
ભાગે તો ખરી ને ઊભું
શું છે હું આ કઈ ખબર એટલે?
ખબર નથી ભાઈ, રસ્તામાં આવ્યું તો પકડી લીધું.
કાકમાં કરી ગયું બધું.
હાલે કાના લહરે પકડી રાખવું પડે.
આ ઓયલું છે એલા.
તે હાવ દબાવી નાખ્યો, મને બીક લાગે હું ક્યાંક આમ મુઠ્ઠી વાર દઉં, એવું કાંઈ ખબર નહીં.
શું છે આને કહેવાય શું કઈ ખબર? હું તો કોઈ ટાયર જોવે વળી.
આ મઢડા જાતા જાતા આપણે બસા રમાડીએ છીએ રસ્તામાં. મૂકી દે, મૂકી દે.
ઠેકડા જ મારે મૂકી જાય મહિલા.
આ રોડ ઉપર જાતા હતા બિચારાને બસાવ્યા આપણે.
આ શેનું છે તો આપણને ખબર નથી હોય, કોમેન્ટમાં કહેજો તમે.
એક જાય જો જાય.
આગળ બીજું લાગે.
18 18 છે ભાઈ, 18 18.
એ સાઈડ હેઠું નાખ્યું. આમ મેલ દઉં.
જો જો તમે ઓમ પતાવી દો.
ઓલી બાજુ યાદ ઓલા નોખું પડી ગયા.
ક્યાં ગયું?
જો અહીંયા રહ્યું, અહીંયા અહીંયા છે કે નહીં ક્યાં?
ક્યાં?
હમ ઓર્યું.
હા જો રહ્યું.
જો તો ક્યાં પગમાં આવે નહીં.
હાલ હાલ, રૂમાલ લાવો મને.
પગમાં ના આવે છે ના બસા છે નહીં.
એટલે અમે વિચાર કરતા હતા.
હા વયા જાઓ બે કોકની વાડીમાં ખેતરમાં.
હોય ગયા પકડીને ઊભા.
એ હાલો ભાઈ ભૂગું આવ્યા હવે મઢડા. થોડુંક છેટું છે હવે, 1-2 કિલોમીટર.
આ બધા રમાડતા રમાડતા આવી જઈએ આપણે.
જોજો આપણે રમી જઈએ ની આકવાળામાં, ડબલ ડબલ આકવાળા આવે હો. માટી આમ ચીજે ચીધો જોજે. હજી એક વળાંક આવી ગયો મઢડું. આમ જોઈ ગયો. આમ ઓલી બાજુ. હું બોલ.
આ મઢડા આવવાની અલગ જ અલગ છે, આનંદ આવે આનંદ.
હા
આ દે આ દે.
લે બેવડો વાંહે ત્યાં ગોરે થયો.
કયા હીરો હીરો બોલાવે.
હાલો ભાઈ, મઢડા આવી ગયા છે, આપણે સેવા કરવા વર્ગી ગયા ઈ. આ રમેશભાઈ સોટાનો બોલેરો ભરાઈને આવે. આ બોલેરામાં આપણે સોટા ભર્યા હતા.
હાલો ભાઈ, આજે મઢડાની ગાડી એકોનો મોકો મળ્યો છે આપણે બોલેરો કેમ્પર. અહીંયા થોડા છોટાને ભરવા જવાના હતા, ભરી લીધા, નાખી દઈએ હમણાં. આ મંદિરે છે મઢડા. હારી ભાઈ ગાડી જવો કેમ્પર, મઢડાની જ ગાડી છે. હા, મેં મંદિર ઓલા બધા ખાલી કરે છે મયુર ને.
હાલો ભાઈ, સોટા ઉતારી લીધા. રમેશભાઈ બોલેરો લઈને જઈશ.
હાલો ભાઈ, મયુરભાઈની સેવા કરે છે અહીંયા. હાવેણા લઈને વળગી ગયા વિક્યાન બધા ભોજના લઈ વારે છે. હમણાં જમવાનું થઈ ગયા, પ્રસાદ લેવાનું. ને ઓલી ગાડી તો મેં મેલ દીધી અંદર ઓલી બાજુ સાઈડમાં. ને આ બધા વળગા છે. ને અમારા જેડી આપા ફાંકી બનાવે છે અહીંયા કાચી પાંતરી. હાલો ભાઈ, મંદિરેથી આવતા રહ્યા, અહીંયા રોડમાંથી આવી ગયા છીએ ને હવે નીકળીએ છીએ જાંબુડા. આખી ગેંગ લાઈનમાં ગોઠવાઈ ગઈ છે. હવે જઈએ છીએ ને અહીં સેવા થોડા જાજી કરી લીધી અને અમે તો નીકળી ગયા હતા. પાછા કીધું કે હાલો કે અંદર બોલાવે છે. પછી ગાડી ચાલુ કરી, પછી ફોટા નાખવા ગયા, એટલે વારી કરીને પછી નવરા થઈ ગયા ને હવે ફ્રી થઈને નીકળીએ છીએ. હવે સીધું જાંબુડા. આખી ગેંગ નવરી થઈ ગઈ, તો ફોટા બોટા પાડી લઈએ છે પછી નીકળીએ.
તો હવે જઈએ છીએ સીધા જાંબુડા આપણા ઘરે. ફોટા બોટા અહીં થોડાક પાડી લઈ પછી નીકળીએ. ઓય અહીંયા આવતો રે, મારો ફોટો પાડી દે. અહીંયા પાડી દે મારો. આ અમારા ન્યૂ ન્યૂ વ્લોગર. એ મારે પાડવો ગાડી નો, રેવા દે રેવા દે, મેલ દે મેલ દે મેલ દે, મેં માન ગોઠવી હતી, મેલ દે. એ પાડી દે તો ફોટો. આ ફોટા પાડે જઈ ગયો. આમાં મારે ઘીરે શું જવાબ દેવો?
હા, હવે પણ નહોતી જ ભેગી થઈ જો.
આમ જોઈ લે, આમ જોઈ લે, પાણી પાણી.
જ્યાં અહીંયા ઉભા રહી ગયો અને આ અહીંયા વિચારે ઊભો છે પાછો. બા ઉપર આવતો રે મારો ભાઈ, એ કોઈ આવશે નહીં.
હેઠે ઉતરી જા.
હજી હજી
શું વિચાર કરે તું ભાઈ?
પડવાનો
ઓય બહુ ઊંડું છે, ઓય ઊંડું છે નહીં, એમાં ડૂબી જવાય.
મારી જા મહિલા ઠેકડો મારી જા.
આજ મારી જ જાવ હવે, જીવવું જ નથી.
મારી જ જા.
અઢાર, આ અઢાર અઢાર પડી રહે હો.
ભાઈ મારે નીચે ગારો સ્ટોરી રાખી. એ હાલો ભાઈ તું માણા આદરો હવે.
ક્યાં વાઈફ માણસ છે અંગ્રેજી ના હોય.
ભાઈ તું માણા એ હા અંગ્રેજ. તો હું દવા બન્યો કાકા, દવા બન્યો.
લાઈક કરું મોઢું ના દેખાતો તો મને ભાઈ ખબર.
આ બધું દેખાય વાંધો થોડો પડે. ભાઈ જ ભાઈ
અહીંયા તારે ભૂલ ક્યાં જ આવી. આવડો રોડ સામો દેખાય છે.
હાલો, અમારા લાઈટ ની ઢીલી પડે હો, અમારા લાઈટ ની ઢીલી પડે, તમારી લાઈટ ની, અમારા લાઈટ ની તો
અમારી વાત થાય, અમારી વાત થાય ભાઈ.
હાલો ભાઈ નીકળી ગયા ત્યાંથી, ફોટા બોટા પાડીને અંધારું થઈ ગયું. ઓલા લાઇટ વગરના ધબધબાટી બોલાવે છે પણ આ બે, અને લાઇટ જ નથી આવતોય પતપતાઈ જાય મોય.
બેયને બાયુના ફોન આવી ગયા છે.
આ નીરજ આ કોઈ લાઇટ વગર નહીં.
દેખાવે નહીં કાંઈ.
આમાં હાવ લાઇટ વગરનું આવે છે.
ટેમ્પો જ ઉડી ગયેલો જ છે.
આમ જો લાઈટ જ નથી,
આ રામ બોરે જાય છે હવે.
કોઈ નથી દેખાતો આગળ લે,
રામ બોરે જાય.
લાઈટ જ નથી તોય કદે ના અમારે વાહે ધીરી રાખો જરાક, આ ઉડાડે જાવમાં બહાર તો બહાર.
રોડની વાયરિંગ મરે.
હે વાયરિંગ ભરે કેનું?
રોડની કોર જાય છે.
અમારે આમ કાંઈ ના થાય 18 18માં કાંઈ.
આમાં હા આવે કે નહીં?
આમાં કાંઈ હા નથી આવતો, અમે ત્રણ બેઠા.
હા
બંધ કરો, બંધ કરી લાઈટ. ગાડી ઊભી રાખો.
કા ભાઈ?
અહીં રોજે આવ્યો. દરિયો ખાડો, દરિયો ખાડો, દરિયો, દરિયો ખાડો, ખાડો, અરે ખાડો,
ખાડો ખાડો ખાડો.
આ લાઈટ વગરના આંધળા રસ્તો બતાવે એના જેવું છે આ.
દરિયો ખાડો.
લાઈટ વાળાને શું
હા
ઓય ઓઈલા આવ્યો રોતો રે.
હાલો
એ બાવા.
આંધળા રસ્તો બતાવે. હાલો ભાઈ, ત્યાંથી આવી ગયા ઘરે અને હવે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.